આગળ વાત આણંદની કરીશું, જ્યાં નવાખલની અંદર સાત વર્ષની બાળકીના હત્યાકાંડમાં મોટો ખુલાસો થયો છે અને બાળકીના કાકાનો મિત્ર જ આરોપી હોવાનું સામે આવ્યું છે અને આરોપીએ તાંત્રિક વિધિ માટે બાળકીની હત્યા કર્યાની આશંકા છે. પોલીસે વિસ્તારના ચાર ભુવાઓને રાઉન્ડ અપ કરી અને તપાસ હાથ ધરી. આરોપી અજયે ત્રણ મહિના જ્યાં પહેલા પણ બાળકીનું અપહરણ કર્યું હતું. ગ્રામજનોએ તપાસ કરતા આરોપી પાસેથી બાળકી મળી હતી અને સ્થાનિકોએ પોલીસ ફરિયાદ ન કરતા આરોપી અજયની હિંમત વધી હતી. ત્યારે આરોપી અજયે બીજી વખત બાળકીનું અપહરણ કરી અને હત્યા નિપજાવી. આરોપીએ બાળકીને નદીમાં ફેંકી અને મોતને ઘાટ ઉતારી હતી. આરોપી અજયની પત્ની ગર્ભવતી છે.
ફરી અમારા ગામમાં બેંક હતી, એ રાતે ખોલાઈ બેંક અને કેમેરા ચેક કરાય. ચેક કરતાં કરતાં રાતના ચાર વાગી ગયા હતા અને એમાં એ દેખાઈ ગયો કે આ વ્યક્તિ હતો. અને એ વ્યક્તિ પાછો હોજે અમારા જોડે ઓકલે પોલીસ સ્ટેશનમાં હોતા તો સાથે કેસ કરવા હોતો હતો પણ સાથે, અને ભાઈ બંધ હતો, ખાતો હતો, પીતો હતો, ઘેર જ રહેતો હતો, આવતો હતો ને જતો હતો. અને પછી રાતે એ ભાઈ દેખાઈ ગયો તો એ ભાઈને અમે ઘેર જ જઈને અને ઉઠાવી લીધો. પોલીસવાળા બધા સાથે જઈને ઘેર ઉઠાવી લીધો અને પછી એ આગળ જેલમાં એ આગળ સજા કરવા માટે આવ્યો. તો હવે અત્યારે એને પૂછે કે તું આ છોકરીને શું કોલે ગયો હતો, ઘેર ખાતો હતો ને પીતો હતો, બધી ગદ્દારી કરી ત્યાં. તો એ એવું કહે કે હું બલી હાલવા ગયો હતો, મેં મારી નાખી દીધી છે.
કાલે મારી બૈરી વાસણ કરવા ગઈ હતી, એની જોડે મારી છોકરી ગઈ હતી ચાર વાગે, અને મારી બૈરી ઉપર ધાબા ઉપર વાસણ ધોવા ગઈ, મારી છોકરી નીચે બેઠી હતી. પછી મારી બૈરી નીચે આવી, એને મને તો રામાપીરના મંદિરે આરતીમાં ગઈ છે, પણ આરતી પછી પત્યા પછી અમે શોધ કરી પણ કંઈ મળી નહીં. તો પછી અમે પોલીસ સ્ટેશને આવ્યા. બાઇક ઉપર બેસાડીને લઈ ગયો મારી છોકરી ચારને દસ ચારને દસ મિનિટે સાંજના. હવે એ કહે કે મેં કા મારી નાખી, કાપી નાખી એવું કહે, બલી આલવી લીજો એવું બધું કહે, પણ સાચું બોલતો નહીં.